નમસ્કાર મિત્રો. મિત્રો, વધુ પડતા એક તરફી સંબંધો ના રાખતા સાહેબ, કેમ કે જ્યારે આપણે કોઈના સાથે એક તરફી વધુ પડતા સંબંધો રાખીએ છીએ ને, ત્યારે ખૂબ જ તકલીફ થાય છે, ખૂબ જ દુઃખ થતું હોય છે આપણને. એ વિસ્તારથી તમને આ વિડીયોમાં જોવા મળશે મિત્રો, સાંભળવા મળશે, એટલે સાંભળો તો પૂરો વિડીયો સાંભળજો દોસ્તો. દોસ્તો, ક્યારેક આપણે કોઈના સાથે રિલેશનશીપમાં હોય છે, સંબંધોમાં હોય છે, ત્યારે સામેવાળું વ્યક્તિ આપણને કેટલું માન સન્માન આપે એ આપણને ખબર નથી હોતું. પણ આપણે જો બંનેમાંથી કોઈ એક વ્યક્તિ વધુ પડતો સંબંધ રાખતું હોય છે, માત્ર એનું લક્ષ્યાંક એના જ ઉપર હોય છે, એનું ધ્યાન માત્ર એના જ ઉપર હોય છે, ક્યારેક ક્યારેક એના ફોનની રાહ જોઈને એ વ્યક્તિ બેસી રહેતું હોય છે અને ફોન ના આવતો હોય છે ને મિત્રો, ત્યારે ખૂબ જ દુઃખ થતું હોય છે. બંનેમાંથી કોઈ એક વ્યક્તિ વધુ પડતો માન સન્માન એને આપે છે, વધુ પડતું ધ્યાન એને આપે છે ને, ત્યારે જ આવું થાય છે. સંબંધો બંને તરફથી સરખા હોવા જોઈએ, કેમ કે જો તમે તમારા તરફથી સંબંધો ખૂબ જ સારા રાખતા હોય, એનાથી ઉપર ક્યારે તમે વિચાર્યું ના હોય અને માત્ર એના એક કોલની રાહ જોઈને બેઠા હોય, તો એ તમે તમારો સમય બરબાદ કરી રહ્યા છો. ક્યારેક ક્યારેક મિત્રો એવું પણ થતું હોય છે કે યાર, એક વ્યક્તિ એક વ્યક્તિ પાસે માત્ર 5 મિનિટ કે 10 મિનિટ માંગતો હોય છે, ત્યારે એ વ્યક્તિ એને 5 કે 10 મિનિટ આપવા પણ ઇનકાર કરી દેતો હોય છે, ત્યારે પણ ખૂબ જ દુઃખ થતું હોય છે. કેમ કે આ સમય જતો રહેશે તો ફરી ક્યારે નથી આવવાનો. પણ એ સમયને પણ માન સન્માન નહીં આપે, નથી આપતો અને માત્ર ને માત્ર એ વ્યક્તિ પાછળ સમય ખસી રહ્યો હોય ત્યારે જ આ બધું દુઃખ થતું હોય છે. દોસ્તો, જો આ એક જિંદગી અનમોલ જિંદગી મળી છે, પણ જો એ અનમોલ જિંદગીમાં કોઈ વ્યક્તિ પાછળ એટલું પાગલ બની જતું હોય છે કે યાર, આ જીવનનો બધો જ ભાગ યા વધુ પડતો સમય એને આપવા લાગે છે, ત્યારે આ બધું દુઃખ થતું હોય છે. મિત્રો, દિવસના 24 કલાક હોય છે, પણ એ 24 કલાકમાં માત્ર કોઈ વ્યક્તિ 10 મિનિટ યા 15 મિનિટ યા અડધો કલાક કોઈ પાસે માંગતો હોય છે અને સામેવાળી વ્યક્તિ એની કોઈ કદર ના કરે, ત્યારે ખૂબ જ દુઃખ થતું હોય છે. કેમ કે આ સંબંધો એક લાગણી ભર્યા સંબંધો રાખતા હોય છે.
બંને લોકો, બે વ્યક્તિઓ એકબીજા પ્રત્યે સેમ સરખો જ સંબંધ રાખતા હોય છે, સરખી જ લાગણી રાખતા હોય છે, ત્યારે આવું થતું જ નથી મિત્રો. પણ કોઈ બે પાત્રમાંથી કોઈ એક વ્યક્તિ વધુ પડતું માન સન્માન, વધુ પડતું એને મહત્ત્વ આપતું હોય છે, ત્યારે એ વ્યક્તિને ઘણી બધી લાગણીઓ ઉદ્ભવતી હોય છે. ક્યારેક વાત કરવા માટે તડપતું હોય છે અને સામેવાળી વ્યક્તિ જ્યારે એને ટાઈમ મળે ત્યારે ફોન કરતું હોય છે યા ત્યારે એને સમય આપતું હોય છે, એની ઈચ્છા મુજબ સમય આપતું હોય છે અને સામેવાળાની ઈચ્છા શું છે એ ના જાણે ને ત્યારે ખૂબ જ દુઃખ થતું હોય છે મિત્રો. તો રિલેશનશીપમાં રહો તો સામેવાળું પાત્ર તમને કઈ રીતે માન સન્માન આપે છે, તમારી પાછળ કયા પ્રકારનો સમય ખર્ચે છે એ ખૂબ જરૂરી છે, એ જાણવું પણ ખૂબ જરૂરી છે. અને આ સંબંધો એવા છે ને કે યાર આપણે એવું નથી ઈચ્છતા કે યાર આપણે બિલકુલ એને સમય આપી દઈએ કે બિલકુલ એના પર બેસી રહીએ, પણ આ દિલના સંબંધો છે એ આવું થઈ જતું હોય છે. પણ એ સામેવાળા વ્યક્તિને ક્યાં ખબર છે કે યાર કોઈ વ્યક્તિ તમારી રાહ જોઈને બેઠું હશે, એના જીવનમાં તમારાથી ઇમ્પોર્ટન્ટ કોઈને વિચાર્યું ના હોય, એના જીવનનો સૌથી ઇમ્પોર્ટન્ટ હિસ્સો તમે હોય, છતાં પણ સામેવાળું વ્યક્તિ એને અડધો કલાક, 15 મિનિટ યા અડધો કલાક 24 કલાકમાંથી આપવાનો ઇનકાર કરી દે છે, ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે. જ્યારે એ કદર નથી કરતું ને ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે. સંબંધોમાં એવું જ હોય છે, કેમ કે એક તરફી સંબંધો એટલે કે એક તરફી વધુ પડતા સંબંધો વ્યક્તિને નિરાશ કરે છે. તો મિત્રો, જ્યારે પણ તમે સંબંધોની શરૂઆત કરો છો ને ત્યારે ખૂબ જ ધ્યાન રાખો કે યાર વધુ પડતું તમે કોઈને માન સન્માન આપવા લાગી જશો, વધુ પડતી કોઈની કેર કરવા લાગી જશો ને એ તમને ઇગ્નોર કરશે. અને જ્યારે જ્યારે એ ઇગ્નોર કરશે ને ત્યારે તમારા મગજમાં ઘણા બધા પ્રશ્નો આવશે, મગજ કામ કરતું બંધ થઈ જશે, તમારી તબિયત ખરાબ થઈ જશે, માથું દુખવા લાગશે, તમારો દિવસ નથી જતો, એક કલાક કઈ રીતે જાય છે ને એ વ્યક્તિને પૂછીને જોજો જે કોઈના ઇંતજારમાં બેઠો હોય છે. આમ તો સમય પસાર કરવો હોય તો કલાક શું વર્ષો પસાર કરી શકે છે વ્યક્તિ, પણ જ્યારે કોઈની લાગણીમાં જો ઇંતજાર કરીને બેઠું હશે વાત કરવા યા મુલાકાત કરવા અને એના સમય એની પાસે માંગતો હોય છે, ત્યારે સામેવાળું વ્યક્તિ એના સમયને માન સન્માન નથી આપતું, ત્યારે એના દિલને ખૂબ જ ઠેચ પહોંચતી હોય છે દોસ્તો. એટલે એક તરફી વધુ પડતો સંબંધ એ ખૂબ નુકસાનકારક છે. હા મિત્રો, જો બંને બાજુથી સરખો સંબંધ હોય, સામેવાળું વ્યક્તિ બી તમને મળીને એટલું જ ખુશ થતું હોય યા તમારી પાછળ ટાઈમ કાઢવા એટલું જ ઉત્સાહિત હોય, તો ખૂબ જ સારું જીવન જીવી જવાય, ખૂબ જ સારા દિવસો જાય. કેમ કે આ જિંદગી એક ઇમ્પોર્ટન્ટ જિંદગી છે. ગણતરીની સેકન્ડો, ગણતરીના શ્વાસ આપણને આપેલા છે. ઉપરથી નક્કી જ થયેલું છે તો તમે આટલા જ શ્વાસ લેશો, આટલું જ જીવન જીવશો. ત્યારે આપણે એ જીવનનો હિસ્સો એ વ્યક્તિ પાછળ ખર્ચવા તૈયાર હોય, એ વ્યક્તિ પાછળ પૂરું જીવન સમર્પણ કરવા તૈયાર હોય, છતાં પણ એ વ્યક્તિ તમને ઇગ્નોર કરે છે, તમને સાઇડ લાઇન કરે છે, એના જીવનમાં મસ્ત રહે છે, તમારું દર્દ એને ખબર નથી પડતી, તમારી વધારે કદર ના કરે, તો ખૂબ દુઃખ થાય છે સાથીઓ. એટલે રિલેશનશીપ એ ઓટોમેટિકલી થઈ જતું હોય છે, પણ સામેવાળું વ્યક્તિ તમને કેટલું માન સન્માન આપે, તમને કેટલી કદર કરે, તમારી કેટલી કેર કરે, એ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. એટલે મિત્રો, તમે જે પણ હોય, તમે જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો ચોક્કસથી તમારા સામેવાળા પાત્રને, સામેવાળા વ્યક્તિને માન સન્માન આપો. એ જો તમને સાચા દિલથી માન સન્માન આપે, તમને સમય આપે છે, તમારી ખૂબ જ કેર કરે છે, ખૂબ ચિંતા કરે છે, તો એ વ્યક્તિને ક્યારેય નિરાશ ના કરતા. કેમ કે જેટલી ઇમ્પોર્ટન્ટ તમારી જિંદગી છે, તમારો સમય છે, એટલો જ ઇમ્પોર્ટન્ટ એ સામેવાળા વ્યક્તિનો પણ છે. સામેવાળા વ્યક્તિની પણ દિવસો જઈ રહ્યા છે, એનો સમય જઈ રહ્યો છે. તો તમારાથી જો સંબંધ રખાય અને દિલથી સંબંધ રખાય અને ખૂબ લાગણીભર્યા સંબંધ હોય ને, તો ક્યારે પણ આપણા પાર્ટનરનું, આપણી સાથે જે રિલેશનશીપમાં છે, સંબંધોમાં છે, એને નિરાશ ના કરતા. કેમ કે જતો રહેલો સમય ક્યારે આવતો નથી. સમય આપણા હાથની વસ્તુ નથી મિત્રો. તો કોઈ વ્યક્તિ દિલથી તમને માન સન્માન આપી રહ્યું છે ને, તમારા પાછળ સમય ખર્ચ કરી રહ્યું છે ને, એને તમે પણ ઇગ્નોર ના કરતા. એ તમારી પાસે 24 કલાકમાંથી માત્ર 15 મિનિટ યા અડધો કલાક તો માંગે છે, તો એને જરૂરથી આપો. અને જો તમારે ખાસ કંઈ કામ એવું હોય, અર્જન્ટ કંઈ કામમાં હોય, તો તમે સામેથી પણ કહી શકો છો એને કે યાર, આજે પ્લીઝ મારા પાસે ટાઈમ નથી, હું આ કામમાં વ્યસ્ત છું. તો સામેવાળું વ્યક્તિ તમારો ઇંતજાર કરીને ના બેસે. તમારી મજબૂરીઓ પણ જો દિલથી સંબંધ રાખશે ને, તો એ મજબૂરીઓ પણ સમજશે મિત્રો. પણ આપણે જણાવવું તો પડશે જ. પણ તમે તમારી મોજ મસ્તી, તમારી કંઈ બાહ્ય કારણોસર એ વ્યક્તિને સાઇડ લાઇન કરો છો અથવા તો ઇગ્નોર કરો છો, એ યોગ્ય વસ્તુ નથી. સંબંધોમાં જીવન એક ખૂબ સુંદર જીવન મળ્યું છે ને યાર, તો એ વ્યક્તિ તમારી પાછળ ખર્ચે છે ને તો એના પાછળ ખર્ચો, બેસ્ટ જીવન છે અને એના સાથે એન્જોય કરશો તો તમે તો સારું જીવન જીવશો તો જીવશો, પણ સારા સામેવાળા વ્યક્તિને પણ સારું જીવન જીવાડશો, સારી ફિલિંગ કરાવશો દોસ્તો. એટલે ખાસ કરીને આ પ્રોબ્લેમો એક તરફી સંબંધોમાં આવતી હોય છે. એક તરફી પ્રેમ અલગ વસ્તુ છે અને એક તરફી સંબંધ અલગ વસ્તુ છે. એક તરફી સંબંધ એટલે શું મિત્રો? એક તરફી સંબંધ એટલે બંને લોકો રિલેશનશીપમાં તો રહે છે, પણ એક વ્યક્તિ વધુ પડતું માન સન્માન, વધુ પડતો પ્રેમ કરતો હોય છે, વધુ પડતો એની કેર કરતો હોય છે, એના માટે ખૂબ તડપતો હોય છે, એના સાથે મુલાકાત કરવા, એની સાથે વાતો કરવા, અને એક વ્યક્તિ માત્ર એનો સમય જોઈને અથવા તો ક્યારેક ક્યારેક ટાઈમ પાસ કરવા માટે કોલ કરતો હોય છે, અથવા તો સારું એને લગાડવા માટે કોલ કરતું હોય છે, અથવા સારું એને ફિલિંગ કરાવવા માટે એને મળતું હોય છે, ત્યારે સામેવાળા વ્યક્તિને ખૂબ જ દુઃખ થતું હોય છે મિત્રો. અને જો મિત્રો તમે સામેવાળા વ્યક્તિને કેર નથી કરી શકતા, સામેવાળા વ્યક્તિનું ધ્યાન નથી રાખી શકતા, સામેવાળા વ્યક્તિને સંભાળી નથી શકતા ને, તો ખોટો એવા સાચા વ્યક્તિને ખોટો દિલાસો ના આપતા. કેમ કે કોઈક વ્યક્તિ તમારા ભરોસે જીવન સમર્પણ કરવા બેઠો હોય, તમારા પાછળ બધું જ ત્યાગ કરવા બેઠો હોય, તમને બધું જ રીતે માન સન્માન આપતો હોય, તમારું જીવન એ માનતો હોય, તમને જિંદગી માનતો હોય, તમારીથી ઉપર ક્યારે પણ કોઈને ના માન્યો હોય, એવા વ્યક્તિને ખાલી ખોટો દિલાસો ના આપતા. એવા વ્યક્તિને એનું દિલ દુઃખ થાય, એને મન દુઃખી થાય એવું કામ ક્યારે ના કરતા મિત્રો. કેમ કે સૌથી વધારે એક વ્યક્તિ નો ખરાબ સમય ત્યારે જ ગણાય છે જ્યારે એને એનું મનપસંદ વ્યક્તિ એને ઇગ્નોર કરે છે, એનું મનપસંદ વ્યક્તિ એને ટાઈમ નથી આપતું, એના મનપસંદ વ્યક્તિનો એ ઇંતજાર કરે છે. જો તમે આટલા બધા સંબંધો સાચવવા, એને સમય ના આપવા તત્પર હોય યા ના આપી શકાય એવું હોય તો સામે ચાલીને કહી દેવું. કેમ કે સામેવાળો વ્યક્તિ તમને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ જ દિલથી માન સન્માન આપે ને તો તમારું એ વાતનું પણ સન્માન કરશે. પણ જાણી જોઈને ઇગ્નોર ક્યારે ના કરશો, કેમ કે સૌથી કિંમતી વસ્તુ આ લાઈફમાં સમય છે મિત્રો. એટલે સમયને માન સન્માન આપો અને તમારા સામેવાળા વ્યક્તિને માન સન્માન આપો, ખાલી ખોટા દિલાસા ના આપતા. કેમ કે આ દિલાસાના દિલાસામાં ક્યારેક સામેવાળું વ્યક્તિ એની જિંદગીમાં કંઈક ખરાબ કાર્ય પણ કરી શકે છે, એ ખરાબ રસ્તો પણ અપનાવી શકે છે. તો સાથીઓ, કોઈ આપણા લીધે કોઈ વ્યક્તિ એની જિંદગી ખરાબ કરે યા એનું જીવન ટૂંકાવી દે એ તમે તો નથી ઈચ્છતા ને? તો મિત્રો, કંઈક જો તમને જાણવા મળ્યું હોય આ મારા વિડીયોમાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો હું વધુ સારા આવા વિડીયો લઈને તમારી સમક્ષ રજૂ કરીશ. બાય બાય મિત્રો.